બોટા જિલ્લાના પાળિયાત પોલીસ સ્ટેશનના નાનાછેડા ગામની ધાર વિસ્તારમાંથી વિદેશી દારૂના ગટિંગ સમયે જથ્થો પકડી પાડ્યો પૂરૂ બاتમીના આધારે એલસીબી પાહે જી સોલંકી સાયએસ બી સોલંકી પાળિયાત પોલીસ સ્ટેશનના પાપી ડી વાંદા સહિત પોલીસ સ્ટાફ દ્વારા તપાસ કરતાં જડપાયો દારૂનો મસમોટો જથ્થો વિદેશી દારૂની બોટલ નંગ પાંચ હજાર પાંચસો છત્રીસ બિયર ટીન આઠ હજાર ચાલીસ મળી કુલ પંચોતેર લાખની કિંમત દારૂ અને ટ્રેલર ટ્રક પિકઅપ નવ્વાણું લાખ ઇઠ્યોતેર હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ સમગ્ર હકીકત અંગે તપાસ કરતા નાગરાજભાઈ ખાચર ધર્મદીપભાઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે વિપુલ લુહાર ન્યૂઝ ફોર્ટીન બોટાદ આપણે રાજ્ય સરકાર દ્વારા વખતો વખતો જે સૂચના આપવામાં આવે છે કે ભાઈ આપણે દારૂની જે બધી છે એને આપણે મટાવવાનું છે અને આવા કોઈ સ્મગલિંગ કે દારૂની સ્મગલિંગનો પ્રયાસ કરતા હોય માણસ તો એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરીને અને સખ્ત કાર્યવાહી કરવાની છે એવી સૂચના જે અમારા જે ઉપરી અધિકારી છે આઈજી સાહેબ ડીજી સાહેબ તરફથી પ્રવાહ નવર આપવામાં આવે છે એ સૂચનાઓની આધારે ગઈ કાલે એક જિલ્લા એનસીબી તેમજ પાળિયાદ પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ કર્મચારીઓ છે તેઓને રાત્રે એમની વાતની આધારે એક જે ખુલ્લી જગ્યામાં જ્યાં છેડા ગામની સીમ છે ત્યાં પાળિયાદ बाजूમાં એમ ત્યાં એક મોટો ટ્રેલર ભરીને એ લોકો दारूની ઉછાળવાનો પ્રયત્ન કરો કર્યું પછી ત્યાંથી એ લોકો એ दारूને અલગ અલગ નાની ગાડીઓમાં મૂકીને એટલે બહાર લઈ જતા હતા તો એ આખું જે એ લોકોનો જે જે કામ હતું તો એમણે ત્યાં રેડ કરીને અને એ બધું જે દારૂ છે તેમજ વાહનો ત્યાંથી જપ્ત કરવામાં આવે છે આમાં કુલ મળીને લગભગ અ એક કરોડ જેટલું મુદ્દામાલ આપણે પકડવામાં આવે છે એમાં જે ફક્ત જે દારૂની કિંમત છે એ લગભગ પચોત્તર લાખ જેટલી છે અને બીજા પછી એમાં એક ટ્રેલર ટ્રક છે અને બોરેલો પિકઅપ છે એ પણ કબજે કરવામાં આવી છે અત્યારે જયારે એ લોકો ગઈકાલે અમારે એલસીબી તરફથી જે રેડ કરવામાં આવી એમાં ત્યાં કોઈ આરોપી હાજર નથી મળ્યા પરંતુ એ જે એમનો ટ્રક અને પિકઅપ અને અમુક મોબાઈલ પણ જપ્ત કર્યા છે